હા, રાખી સાવણી એક કર મૂક દે મારો દીકરો.
છે ને બાપા, હાવ હાથ જેવડી કઢવી નાખે અમને, હાવ ક્યાંય હકણી નથી બે ગળી.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભગવાન બધાયને હાજર નવરા રાખી શુભેચ્છા. સવાર સવારના 8 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે પાણી તો અત્યારે એકાત્રા આવે એટલે વહેલું આવી ગયું, 5:30 થયું એટલે કપડાને બધું ધોઈને મસ્ત ફ્રી થઈ ગયા છે. ફ્રી એટલે અડધા ફ્રી ને અડધા નથી, એવું બધું છે. તો હવ કામે હવ અત્યારમાં જો વાડીએ ભેગા છે. મમ્મી અત્યારમાં છે ને બિયારણ ભેગું કરીને
હા, થોડું વાવી દે શાકભાજી.
થોડું થોડું છે ને એ શાકભાજી વાવી દે. ક્યાંકથી આવ્યું હોય ને ક્યાંકથી ઘરનું થોડુંક ને એવું બધું પડીકી નાની નાની કરીને જો હાચવેલું હોય. અને ગળામાં એકદમ ગળું બરે છે ને એટલે એ શેનું બી છે મમ્મી એવું?
આ ફઈની મંડીઓ દીધી વાલો એને.
જય શ્રી કૃષ્ણ.
નાખી દે નદીમાં હું તો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જાવા થોડું થોડું લઈ આવી વાવી દે, જેટલું વવાય એટલું.
ઉગે આમાં મોણ તો એવું છે, અડધું ઉગે છે ને અડધું નથી ઉગતું, એવું કામકાજ છે.
ભીંડા વાવ્યા હતા તે નયરમાં એકવાર વાવ્યા હતા બળી ગયા, પાછા વાવ્યા તે બે સોળા વીઘા છે, પાછા વાવી દો. કરારમાં વાવ્યા છે, અહીં વાવ્યા છે, બે ઠેકાણે જ્યાં થાય ત્યાં.
શાકભાજીમાં ઉનાળે બહુ નથી, જેવું તેવું થયું.
હા.
અને અત્યારે બીજી વાર મમ્મી બીજી વાર તો વાવે તો નથી, બીજી ત્રીજી વાર વાવે છે તો નથી એવું. બી ગંધારું હોય કે હું હોય હવે કંઈ ખબર નહીં, નકર નવેસરથી હવે બધું લેવું પડી ગયું લઈને વાવવું જ. હા, ઓનું હું ઘરનું કરીને બી કરીને વાવતા, એવું બધું કામકાજ છે ને. પપ્પા ગયા છે બજારે, કાંઈ બાપા અહીં ગયા હોય પલાટે, હવે આવે પછી મમ્મીની વાડીએ જાય, તૈયારી કરી લઈએ ત્યાં પછી પપ્પા આવે એટલે સીધા ભાગીએ. અને હે
બે થેલી રાખી છે ઓલી તારી તૂટેલી.
ઘણી છે, એમાં લઈ લ્યો.
ખોટી ગારાવાળી થઈ બાપા.
એ લઈ જાઓ. અને આ આપણે 11 ને હાંજે કેળું અને કેવું શરબત, આખો દી પાણી ન પીધું ને તો શરબત પીધું હતું, બધું ભેગું થયું ને તે ગળું પેક થઈ ગયું છે અને એટલું બળે છે કે વાત પૂછોમાં. અત્યારમાં વાતાવરણ સરસ મજાનું, તડકી હતી, હવે પાછું ઘાટું થવા માંડ્યું છે, ધીરે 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 કરતું ઘાટું થવા માંડ્યું છે. જો વાતાવરણ કંઈક આવું છે. કબૂતરભાઈ બી સરસ મજાના પોપટ ને કબૂતર મારે જોઈ થાંભલે બેસી ગયા છે. અને અમારા આંગણે જો લીલું છમ છે ને, બાકી આ ભાઈ છે ને વેચતાય નથી અને સરસ મજાની દવાઈ નથી છાંટી દેતા, તો અહીંયા ઘરસરો બધું ખતમ થઈ જાય. તો ચાલો, જે જેની મનોવૃત્તિ. અમારે અહીંથી આ ખૂણા લગણ હાવ એમણે અવારી જગ્યા પડી છે. તો પપ્પા પણ હવે ધીરે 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 આવે છે બજારેથી.
તો આપણે કચરા પોતા એક બાકી છે, એ ફટાફટ કરી લઈએ. અને દાળ ભાત કરવા છે ને, તો આપણે અત્યારના દાળ પલાળ દઈએ ને તો સરસ મજાની ગળી જાય. તો દાળ પેલા આપણે પલાળી લઈએ. અને આપણે દાળ લઈ લીધી છે, ગરમ પાણી મૂકીને મસ્ત મજાની પલળી જાય એટલે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે પણ આપણે કાલનું અધૂરું કામ પૂરું કરવા માટે પાછા વાડી આવી ગયા છીએ. દવા છાંટવાની હતી મગફળીની અંદર, તેના માટે પણ આવી ગયા છે. અને આપણે બધી વસ્તુ આપણી પણ તૈયાર તો કરી જ લીધી છે. જો આ બધી દવા પણ અહીંયા આપણી કમ્પ્લીટ તો છે જ ને આની અંદર આપણે દવાનું પણ દ્રાવણ પણ કરી લીધું છે ડોલની અંદર, અને પંપ પણ આપણો કમ્પ્લીટ છે. તો ચાલો આપણે વર્ગી જઈએ ગાયે ગા દવા છાંટવા માટે. ગાયે ગા પૂરું થઈને પછી ઘરે જઈએ. ઘરે શું છે તો ખ્યાલ નથી અત્યારે આજ તો, કારણ કે કાલે તો બહુ મસ્ત મજા આવી ગઈ હતી, એ બધું હતું કામકાજ. અને આજે પણ જઈએ જોઈએ શું છે શું નહીં બધું જોઈ લો. હું પહેલાં આપણું કામ પૂર્ણ કરી અને પછી આપણે ઘરે જવાનું છે. ત્યાં સુધી આજે ઘરે જવાનું નથી. કેટલા વાગે? બપોરના 12 વાગે કે 1 વાગે, કારણ કે આજે આ ખેતર પૂરું કરી અને કાલથી પાછું બીજું ખેતરનું લેવાનું છે. અને આપણે એક નેટસર્ફ કંપનીની મિટિંગ પણ છે આજે તો બાયોફિટવાળાની, તેને પણ એક એજન્ટ અર્જન્ટ કરવાની છે એજન્ટ. તો ચાલો આપણે ત્યાંનું પણ થોડુંક બધું બધું બતાવશું તમને થોડું ઘણું, અને જોયો તમને તો ઈચ્છા લાગે તો દવાની હોય કંઈ તો અમને કરજો. અમારા નંબર પણ તમને વિડીયાની અંદર આપેલા તો હશે જ, તો અમને જાણ કરજો અથવા યુટ્યુબની અંદર કોમેન્ટમાં પણ અમને જણાવજો અને તમારું એડ્રેસ અને કોમેન્ટમાં જણાવજો, તમને ત્યાં પણ પહોંચી જશે. તો ચાલો આપણે આપણું કામ પડીએ. એનું રિઝલ્ટ તો બહુ પણ એક નંબર આવે છે આ દવાનું. ગમે ત્યારે નાખો તો એનું રિઝલ્ટ બહુ બેસ્ટ આવે અને ભેજવાળી જગ્યામાં હોય તો સૌથી બેસ્ટ રિઝલ્ટ મળે છે એવું કામકાજ છે દવાનું. તમે પણ ઉપયોગ કરો એક વખત અને તમને પણ સારું એવું રિઝલ્ટ મળે. તો ચાલો આપણે આપણું કામ અન્ય ગાયે ગા કરવા માટે અને થાય ચાલુ.
કચરો કાઢતા કાઢતા એક બેન કહી ગયા કે રાખડી લેવા આવ્યા હતા ને, મને કે જો સીડી બહુ ચીકણી છે ને તો એમાં એસિડ નાખીને સરસ સાફ કરી નાખે. તો બધે એસિડ નાખી દીધું છે. તો 10ક મિનિટ રહેવા દે, કેમ કે હમણાં સ્કૂલેથી છોકરા છૂટશે તો અમુક અમુક કંઈક કંઈક લેવા આવે, એટલે હમણાં ઢોળી નાખું. 9:15 જેવો ટાઈમ થઈ ગયો છે, 5 મિનિટ રાખું, 9:30માં 10ની વાર હશે ને તો એ આપણે સરસ ક્લીન કરી નાખીએ. કેમ કે વરસાદ ધીરે ધીરે એવા રાખે ને એટલે એકદમ ચીકણું બધું થઈ ગયું છે. તો ઢહોળીએ છીએ પણ ચીકાઈ પાછો વરસાદ આવે એટલે 2-3 દીમાં હતું એવું થઈ ગયું. તો આજે તો એસિડ નાખીને સરસનું આપણે ક્લીન કરી નાખવું. અહીં પાણીની ડોલ પણ ભરી લીધી છે. પછી ક્લીન સરસ મજાનું કરી નાખીએ આપણે. સરસ થોડીક વાર રાખી દઈએ તો એકદમ ક્લીન થઈ જાય આપણા પગથિયા, કેમ કે ખુલ્લું અગાસીને બધું રહ્યું ને એટલે વરસાદ આવે એટલે પૈલરા રાખે, એટલે ચીકાશ તો થઈ જવાની જ છે. એવું બધું કામકાજ છે. તો ચાલો કચરો આપણે પાછો કાઢવા માંડીએ. કચરો કાઢતા કરતા વ્લોગ ઉતારવા માંડ્યા.
રિહામાં ખાવા બેસી ગયા તો ઘડીક વાર સરસ મજાના ક્લીન કરી નાખ્યા. બહુ ક્લીન તો નથી જ થયા, જો કે માપે માપે થયા છે, પણ બે એક વાર તો હરખું થઈ જાય, પણ પેલા કરતાં તો સરસ થઈ ગયા છે આપણા પગથિયા. જુઓ તમે, એકદમ મસ્ત થઈ ગયા છે. આ નીચે હતા ને એવા પગથિયા હતા નીચે, અહીંયા છે અમારે આ સીડીના પગથિયા એવા હતા નીચે, પણ થોડાક તો ફેર થયો છે આપણે. તો આવા પગથિયા હતા, તો ચેન્જ તો થઈ ગયો છે સરસ મજાનો. ઓલો તો ચાલુ વરસાદ આપણે એને ઢહળી નાખશું. અહીંયા તો વધારે હાલન ચાલન થાય ને એટલે પછી આને ઢહળી નાખ્યા છે. મસ્ત મજાના ક્લીન થઈ ગયા છે. તો છોકરા બધા રાયડો રાય થયા છે, રિસેસ પડી ગઈ છે. આપણે પોતાનું કામ અધૂરું છે એ પૂરું કરી લઈએ. તો ચાલો ચાલો, આપણે લોટ બાંધીને કમ્પ્લીટ કરી લીધો છે. 11 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ચૂલો સળગાવો છે ને તો બધું હટાવી દઈએ, કેમ કે વરસાદનું મમ્મીએ બધું ઢાંકી દીધું હોય સાંજે. સવારે આજે મારે ઓછું બનાવવાનું હતું, કેમ કે છે ને રોટલી પડી તેના બટકા કર્યા, ગાંઠિયા હતા એ ગાંઠિયા ખાધા, એવું બધું હતું કામકાજ. અને નીંદવા વર્ગી ગયા છે, કેમ કે હજી આવ્યા નથી, નકર તો કહેતા હતા 10 થા તમે હોય આવશું. તો મારે હવે દાળ ભાત શાક બધું થઈ ગયું છે, એક રોટલી બાકી છે, લોટ બાંધી લીધો છે ને આપણે દાળ બફાય છે. મસ્ત મજાનું રસાવાળું બટેકાનું શાક પણ કરી લીધું છે ને આમાં આપણે ભાત પણ મૂકી. તો બપોરની રસોઈ આપણે કમ્પ્લીટ થઈ ગઈ સર. તો આપણે રોટલી બનાવવાની છે, રોટલી બનાવી લઈએ. અને ચક્કીબેન હવે આવું આવું છે, કેમ કે 11 વાગી ગયા ને એટલે અમારે એને ટાઈમ હોય. ચક્કીબેન તો હજી નથી આવ્યા, પણ કારી કાબરું જેવું એ આવી ગયું છે અમારા. તો ચાલો આપણે ફટાફટ રોટલી કરી લઈએ, પાછા મળીએ તો ઘણી વાર આવી જાય. રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને એકદમ અવાજ એટલો બધો આવે છે કે વાત પૂછોમાં, વરસાદી વાતાવરણ થઈ ગયું છે, હવે ઘાટું થવા માંડ્યું છે. આપણે કપડાં પણ લઈ આવી, નીચે કંઈક નાખી દીધા ને કંઈક ખાટલે લઈ લીધા છે, સુકાઈ ગયા છે. જો વાતાવરણ, કપડાં આપણે લઈને કંઈક પાયર ઉપર ને કંઈક પતરા હેઠળ બધાએ હૂકવી દીધા છે. અને હમણાં દ્વિજાબેન પણ છૂટી જાહે. બધા આવવા માંડ્યા છે. એક પછી એક. પપ્પાને તીખી તીખી મરચી દઈ દઈએ, ખાધે રાખે. ચાકુ દઈ દઈએ, હમણાં એકદમ તીખી તીખી દાળ કરશે. મરચી લઈને બેસી ગયા પપ્પા. ગયા વળી.
દીકરા કરશન એમ છો કઈ કઈ કીધું જ પૈસા ભૂકાવા.
આપણા જુનાગઢના ગામડાના ને બધા ખેડૂતો છે કે જે આ બધી પ્રોડક્ટ વાપરે છે અને એ જ પ્રોડક્ટની માહિતી આપવા માટે આજે અમે આવ્યા છે અહીંયા. તો આ કઈ કઈ પ્રોડક્ટ છે, કેવી રીતના કામ કરે છે, એની માહિતી આજે અમે આપશું ને લગભગ આ માહિતી છે તે 25થી 30 મિનિટની રહેશે. અડધી કલાક પછી આપણે ફ્રી થશું. તો આ જે કંપની જે છે નેટસર્ફ કોમ્યુનિકેશન, એ જે ખેતીમાં પ્રોડક્ટ બનાવે છે તે મુખ્યત્વે જે આખા ભારતમાં અલગ અલગ ખેતીના વર્ષ પહેલાં 2021-22માં એ લોકો વીઘે 30-30, 35-35 કિલો ખાતર એક વીઘે નાખતા, એ લોકો આજે 5 કિલોએ પહોંચ્યા છે. એનો અર્થ એ છે કે હજી 100% ઓર્ગેનિક કરી શક્યા નથી. દેખો, 100% ઓર્ગેનિક કરવું બહુ સારી વાત છે.
મોરલો બૈલો ને અમારા દ્વિજા બેન જો રોટલી બનાવે એના.
જે આમ કાપી નાખવાનું, કોઈને વધુ હોય ને એ કાપી નાખવાનું, પછી પાછું ચોટલાવી લેવાય.
ચાલો, આપણે લોટે બાંધી લો, રોટલા બનાવી લઈએ. વાહ, સમોસા બાકી હો, દ્વિજાએ બનાવ્યા. સાવણી પાસે રાખી, સાવણી એક કર મૂક દે મારો દીકરો. સમોસા દ્વિજાના, ઈ બાને લાઈક કરી દેજો દ્વિજાને. મમ્મી ચટણી પતી જાય ને એટલે પાછી ચટણી કરવાની હોય જ, એટલે ઈ બેસી ગયા છે.
છે ને બે વાર નાખવાની. હા, જો આ ઝીણી મરચી છે ને એ ચટણી ખાંડી નાખો તીખી તીખી.
બહુથી બોલશો તો અમારા ફોનમાં સંભળાય, અમારા ફોન કઈ વાઈફાઈ ન હોય તો હમણાં મમ્મી ઝીણું ઝીણું બોલે ને તો અવાજ જ આમાં કેચઅપ નથી થતો.
જો આ મરચી, આ આદુ નાખીએ, ધાણા નાખીએ. ધાણા ક્યાં ગયા?
ધાણા ખોવાઈ ગયા.
આ ધાણા, આમાં બધો મસાલો નાખી દીધો, લસણ.
મસાલો બધો લઈને બેઠા એટલે મસાલો લઈને બેહવું નહીં.
હા, ઉઠાણ
અને મસ્ત મજાની ઝીણી ઝીણી મરચી સુધારે છે. એ ખાંડવા માંડ્યા ચટણી. દેશી રીતે પીસવા કરતા હે ને મસ્ત મજાની ખાંડેલી હોય ને એનો કંઈક અલગ જ સ્વાદ આવે.
ખાંડેલો સ્વાદ જ આવે અસલ.
એટલે કોઈ અલગ જ સ્વાદ આવે. નાલા આપણે દૂધ આવી ગયું છે તો દૂધ પણ ગાળી લઈને ગરમ કરવા મૂકી દે એટલે ધીમું ધીમું ગરમ થતું થાય.
ચાલો જો અમે અત્યારે તો અમારી આ ટબુભાઈ છે ને બાપા, હાવ હાથ જેવડી કઢવી નાખે અમને, હાવ ક્યાંય હકણી નથી બેતી જોઈએ. અને આ જો અત્યારે વરસાદી વાતાવરણ છે, ધાબે ચડીને બેઠા છીએ અમે બધા. અને આ અમને જો વરસાદી વાતાવરણ છે ને ધાબે ચડીને મસ્તીનો દોર ચાલુ કરી દીધો અમારી બેને, તો જોઈ લ્યો. અને હક નથી કે ઘડીક વાર ના આપને કે હક લેવા દે. આપણે વાડીએ એક તો આવ્યા હોય થાકીને તો આપણે હક ન લેવા દો. આ મારી મસ્ત મજાની ટબુભાઈ, ટાઈલ ને રહેવા દે, બે વાર છે ખરી જા. હે.
તો ચાલો, આ મસ્તી મજાકમાં આપણે વિડીયોને પણ હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કર્યું હોય તો ગાય ગા કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ કાલે વિડીયો સાથે અને લાઈક પણ અમારા વિડીયોને કરી દેજો. ચાલો કે ટાટા, બાય બાય.
મારા તબલા બેનને પણ લાઈક કરી દેજો.